મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાપર તાલુકાના પ્લાસવા ગામની પવડિયારી સીમ વિસ્તારમાં આવેલ નાગમતી અને નાગવાડાની ખાંભી, જ્યાં દાદો નાગવાડો તેમજ નાગમતી બિરાજમાન છે. મિત્રો, તમે જોઈ શકો છો દાદા નાગવાડા તેમજ નાગમતીની ખાંભી. કહેવાય છે કે કાનમેરના કાઠી રાજા કાનસુર ભેદાની કુંવરી નાગમતી તેમજ સમિયાણાના રાજા કમળવારાના કુંવર નાગવાડો. નાગવાડો અને નાગમતી એકબીજાના પ્રેમમાં આવી અને પ્લાસવા ગામની પાવડિયારી સીમમાં આવેલ શિવાલયમાં નાગમતી નાગવાડો પોતાના પ્રાણોની આહુતિ છોડે છે. એ જગ્યાએ મિત્રો આજ પણ નાગમતી અને નાગવાડાનો પાળિયો આવેલ છે, તેમજ શિવાલયના અવશેષો પણ જોવા મળે છે. મિત્રો, આ જગ્યાએ તમારે આવવું હોય તો પ્લાસવા ગામથી 1.5 કિલોમીટરના અંદરના અંતરે.